નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? આજે આપણે સ્વઅધ્યયનપોથી ધોરણ-7ની અંદર ભાગ 1, એમાં ગુજરાતી યુનિટ 2 ગુપ્તદાનનું સોલ્યુશન જોઈશું. શરૂ કરીએ મિત્રો. આપેલા શબ્દોના સરખા અર્થવાળા શબ્દો લખો. સરખા અર્થવાળા એટલે સમાનાર્થી. વૈભવ, ઐશ્વર્ય, થોડું, અલ્પ, પવન, વાયુ, હવા, કંજૂસ, લોભી, સજા, દંડ, શિક્ષા, તકલીફ, મુશ્કેલી, દુઃખ. પ્રશ્ન 2, આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. અહીંયા વિરોધી શબ્દો લખવાના છે. ગરીબ, અમીર, તિરસ્કાર, સ્વીકાર, નિંદા, વખાણ, બોદો, મજબૂત, કીર્તિ, અપકીર્તિ, નફરત, પ્રેમ. પ્રશ્ન 3, આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. આ શબ્દ સમૂહ માટે એક શબ્દ લખીશું. મચ્છર કરડવાથી ફેલાતો એક રોગ મેલેરિયા, જેને માપી ન શકાય તેવું અમાપ, કળી ન શકાય તેવું અકળ, સેવાના ભાવ સાથે જોડાયેલ સેવાભાવી, કોઈ ન જાણે તેવી રીતે કરેલું દાન ગુપ્ત દાન. પ્રશ્ન 4, આપેલા રૂઢિપ્રયોગોના અર્થ ખાનામાં લખો. નિશાસા નાખવા, નિરાશાને લીધે લાંબા શ્વાસ લેવા, રોષે ભરાવું, ગુસ્સે થવું, વાત દિલમાં વસવી, યાદ રહી જવું, પગે પડવું, વિનંતી કરવી, મન મનાવી લેવું, મનને સમજાવી લેવું. પ્રશ્ન 5, આપેલા વાક્યો કોણ બોલે છે તે એકમના આધારે લખો. હું દર્દીની સેવા કરવા આવ્યો છું, ડૉક્ટર. ચોમાસામાં નદીનું પાણી આવતું હોય તો તે લોકો ક્યાં જાય? ડૉક્ટર બોલે છે. આજુબાજુના લોકો ગરીબાઈમાં સડતા હોય ત્યાં હું કઈ રીતે મોજશોખ કરી શકું? ભીખા શેઠ બોલે છે. પ્રશ્ન 6, આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. ભીખા શેઠ ડૉક્ટરને રહેવા માટે વ્યવસ્થા કરી હતી. ખરું. દવાખાના માટે કમ્પાઉન્ડરની વ્યવસ્થા છે? ખોટું.
ભીખા શેઠનો પરિવાર મોટો હતો. ખોટું. ભીખા શેઠ ખૂબ વૈભવી જીવન જીવતા હતા. ખોટું. ડૉક્ટરને ગામડું ગમતું ન હતું. ખોટું. પ્રશ્ન 7. આપેલા પ્રશ્નોના જવાબ લખો. સ્ટેશનથી ગામ દૂર હોય તો શી મુશ્કેલી પડે? સ્ટેશનથી ગામમાં ચાલીને જવું પડે અથવા ખર્ચ કરવો પડે. ગામમાં ટપાલ અઠવાડિયામાં 3 જ દિવસે કેમ આવતી હતી? આ ગામ સ્ટેશનથી 16 કિમી દૂર છે. આવવા જવા બસ કે ગાડું મળતા નથી. વળી ગામનો રસ્તો નદીવાળો છે. ગંગાપુર ગામમાં ડૉક્ટરને કઈ કઈ મુશ્કેલીઓનો અનુભવ થયો? ડૉક્ટરને ગંગાપુરમાં વાહન વ્યવહાર, ટપાલ, છાપું ન મળવું, રહેવાની તથા દવાખાનાની જગ્યા જેવી મુશ્કેલીઓ નડી. ગામમાં દર વર્ષે કયો રોગ ફેલાતો? શા માટે? ગામમાં દર વર્ષે મેલેરિયા રોગ ફેલાતો, કેમ કે ગામમાં નદી હતી, તેથી પાણી ભરાતા મચ્છર થતા હતા. જમણા હાથે દાન આપો તો ડાબો હાથ પણ ન જાણે વિધાનનો અર્થ લખો. આ વિધાનનો અર્થ છે કે દાન એવું કરો કે કોઈને ખબર ન પડે. પ્રસિદ્ધિ માટે દાન ન કરો. દાનને ગુપ્ત રાખો. પ્રશ્ન 8. પ્રશ્નોના ઉત્તર સવિસ્તાર લખો. તમારી પાસે 1 લાખ રૂપિયા હોય તો તમે શું કરશો? જો મારી પાસે 1 લાખ રૂપિયા હોય તો હું તેમાંથી ગરીબ બાળકોને નોટબુક, ગણવેશ, દફતર આપું, વૃદ્ધાશ્રમના વૃદ્ધો માટે તે ખર્ચ કરું, બીમાર લોકોને દવા માટે મદદ કરું. ડૉક્ટરને પસ્તાવો શા માટે થયો હતો? ડૉક્ટર ભીખા શેઠને કંજૂસ માનતા હતા, પણ જ્યારે ગામમાં મેલેરિયા ફેલાયો અને ડૉક્ટરે ગામલોકોને ફાળા માટે બોલાવ્યા ત્યારે ભીખા શેઠે ફાળો ન આપ્યો, પણ પછીથી એકલા જઈ દાન આપ્યું. આ જોઈ ડૉક્ટરને પસ્તાવો થયો. તમે જોયેલી કે અનુભવેલી માનવ સેવા વિશે લખો. મિત્રો, અહીંયા તમારી આજુબાજુ કોઈ માનવ સેવાની ઘટના બની હોય તે લખવાની છે. અહીંયા મેં લખ્યું છે, થોડાક વર્ષો પહેલાં અમારા ગામની થોડે દૂર આવેલ ગામમાં વરસાદથી મોટું પૂર આવ્યું હતું. તે સમયે બધા પડોશના ગામના લોકો તેમની મદદે ભોજન, કપડાં, ગોદડીઓ લઈ મદદ માટે પહોંચી ગયા હતા.
ભીખાશેઠ દુખિયારાના બેલી શા માટે કહેવાતા હતા? ભીખાશેઠ દુખિયારા લોકોને ગુપ્ત રીતે મદદ કરતા. તેમને ધંધામાં જે કમાણી થતી તેનો નફો ગરીબો માટે વાપરતા, સાદું જીવન જીવતા, કરકસર કરતા અને જરૂરિયાતવાળા લોકોની મદદ કરતા હતા. તમારા વિસ્તારના કોઈ એક દાતા વિશે લખો. મિત્રો, આ પ્રશ્નમાં પણ તમારે તમારા ગામના કે આજુબાજુના કોઈ દાતા હોય તેની વાત લખવાની છે. અમારા ગામના એક ભાઈ વિદેશમાં રહે છે. તેઓ ગામમાં જ્યારે જરૂર પડે ત્યારે દાન આપવા માટે તૈયાર રહે છે. ગામના મંદિર, શાળા માટે દાન આપે, કોઈ ગરીબના બાળકને ભણવા માટે આર્થિક મદદ કરે છે. પ્રશ્ન 9, આપેલા વિવિધ દાન વિશે લખો. નેત્રદાન. વ્યક્તિના મૃત્યુ બાદ તેની આંખોનું દાન કરાય છે, જેથી કોઈ અંધ વ્યક્તિ તે આંખો વડે દુનિયા જોઈ શકે છે, એ નેત્રદાન. રક્તદાન. બીમારી કે અકસ્માત સમયે લોહીની જરૂર પડે છે. આ માટે લોકો પોતાના લોહીનું દાન કરે છે, જે રક્તદાન કહેવાય. શ્રમદાન. શ્રમદાન એટલે શારીરિક રીતે કામ કરીને કોઈને અથવા સમાજને મદદરૂપ થવું. દેહદાન. દેહ એટલે શરીર, શરીરનું દાન. વ્યક્તિના મૃત્યુ બાદ તબીબી, તબીબી એટલે ડૉક્ટરી, તબીબી કે વૈજ્ઞાનિક સંશોધન માટે મૃત વ્યક્તિનું શરીર અપાય તે દેહદાન છે. અન્નદાન. અન્ન એટલે અનાજ. અન્નદાન ખૂબ ઉત્તમ દાન છે. ભૂખ્યા વ્યક્તિને અનાજ આપી તેનું પેટ ભરાતા તે સંતોષ પામે છે. પ્રશ્ન 10, આપેલા પાત્રો વિશે લખો. ભીખાશેઠ. ભીખાશેઠ કંજૂસ દેખાતા, કરકસરિયા હતા, પણ હકીકતમાં તેઓ સેવાભાવી માણસ હતા અને ગુપ્ત દાન કરતા. દાન આપી પ્રસિદ્ધિ મેળવવી તેમને ન ગમતી. ધંધામાંથી મળતો નફો ગરીબોને માટે વાપરતા હતા. ડૉક્ટર. ડૉક્ટર તરીકે ગંગાપુરમાં નિમણૂક થતાં ડૉક્ટર પહેલાં તો દુઃખી હતા. શરૂઆતમાં ડૉક્ટર ભીખાશેઠ તરફ નફરત અનુભવતા હતા, પણ હકીકત જાણ્યા બાદ તેમણે ભીખાશેઠ આદરપાત્ર લાગ્યા. ડૉક્ટર લોકોની સારવાર સારી થાય તે માટે ફાળો ઉઘરાવતા હતા.
તો મિત્રો, આ હતું સ્વઅધ્યયનપોથી ભાગ 1માં ધોરણ 7 ગુપ્તદાન એકમનું સોલ્યુશન. આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અન્ય સ્વાધ્યાય પોથી માટે મારી યુટ્યુબ ચેનલની મુલાકાત લેતા રહેજો. આવજો.